નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
Twenty four news Gujarat વિશેષ રિપોર્ટ. દહેગામમાં બહિયલમાં હિંસા બાદ દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામમાં તાજેતરમાં થયેલી અથડામણ બાદ વહીવટીતંત્રે કડક પગલાં લીધા છે. પોલીસે તોફાન બાદ તાત્કાલિક ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. ત્યારબાદ ગેરકાયદેસર બાંધકામો સામે તોડી પાડવાની કાર્યવાહી શરૂ થઈ છે. આ કાર્યવાહી હેઠળ લગભગ એકસો છ્યાસી ગેરકાયદેસર એકમો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સ્થળ પર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. માહિતી મુજબ, બહિયલમાં થયેલી તોડફોડ અને પથ્થરમારાની ઘટના બાદ લોકોમાં બુલડોઝર એક્શનથી માંગ ઉઠી હતી. ઉત્તર પ્રદેશના બરેલી મોડલ પર કાર્યવાહી કાર્યવાહી કરવાની માંગણી થતી હતી અને તંત્રે ત્યારબાદ તોફાની તત્વો સહિત કુલ એકસો નેવું જેટલા દબાણકારોને નોટિસ આપી બે દિવસમાં બાંધકામના પુરાવા રજૂ કરવાનો અલ્ટિમેટમ આપ્યો, પરંતુ સમય મર્યાદા પૂરી થતાં સુધી એક પણ દબાણકાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા, જેના કારણે આજે વહેલી સવારથી જ તંત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જેસીબી દ્વારા તોડફોડ શરૂ કરી છે. આ કાર્યવાહીથી વહીવટીતંત્રનો સ્પષ્ટ સંદેશ બહાર આવ્યો છે કે ગેરકાયદેસર બાંધકામો અને તોફાની પ્રવૃત્તિઓ સામે હવે કોઈને છોડવામાં નહીં આવે. Reporter મહેશસિંહ રાઠોડ, ગાંધીનગર.